એટલે આ સરકારે ખેડૂતોની જે આંખો હતી પાક વીમા યોજના એ આંખો ફોડી અને ચશ્માનું દાન કરવા અત્યારે નીકળ્યા છે સહાય એટલે પાક વીમા યોજના રૂપિયા યોજના બંધ કરી એક બાજુ મોંઘવારીના મારે ખેડૂતને મારી નાખ્યો બીજી બાજુ પાક વીમા યોજના બંધ કરીને છેલ્લી સાત સીઝન એવી ગઈ છે કે સાત સાત સીઝનથી ખેડૂત કમોસમી વાર અતિવૃષ્ટિ અને વાવાઝોડાનો ભોગ બને છે આ વખતે જ્યારે હું કેશોદમાં છું ત્યારે મને ફરીથી ઘેરની ચિંતા થાય છે કે અત્યારે જે કમોસમી વરસાદમાં છેલ આવી આ છેલમાં આ સિઝન તો ઘેરના ખેડૂતોની ગઈ છે હારે હારે આવતી શિયાળુ સિઝન પણ નહીં થાય ત્યાં ચણા નહીં વવાય કારણ કે અત્યારે ઘેરમાં પાણી પાછા ભરાઈ ગયા છે આ ઘેરની લડાઈ છેલ્લા પચીસ વર્ષથી આ પ્રશ્ન હતો ઘેરનો એમાં આ મંચસ્થ તમામ આગેવાનો અને આપણે સૌ સાથે મળીને લડ્યા અને આ સરકારને ગોઠણ ભેર કરી અને પંદરસો કરોડ રૂપિયા મંજૂર કરાવ્યા આ પંદરસો કરોડ જે મંજૂર થયા એટલે ફરીથી એક નાખેડું લોકો મેદાનમાં આવ્યા અને અમને ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા કરી કેશોદ પૂરતી જેને પદયાત્રા કહી દીધી ઘેડ મારા ભાઈ અને હું આજે કેવા માંગુ છું કે ઘેડ માત્ર એ 34 ગામો નથી

ભાઈ આ કામ જ નાટક કરે છે મારા બાપા મારા પાછળ ખેતર મૂકીને ગયા એટલે હું કહું છું કે હું ખેડૂતનો નો દીકરો છું તું વિસાવદર ખેડૂતનો દીકરો કેવી રીતે થયો ભાઈ તારા બાપા ને ખેતર છે તે ખેતરમાં ખેતી કરી છે તો તું ખેડૂતની વેદના કેમ જાણે તું નથી જાણતો એટલે તું ક્યાં વિસાવદરમાં તે ગેળમાં આવીને એમ કે છો કે ચોયણી વારા ચોયણી વારા જ ખેડૂત છે તમે બધા તો ના ખેડુ છો અને આ ના ખેડુને ઓળખજો મિત્રો આ ના ખેડુને ઓળખવાની ખૂબ જરૂર છે આ ના ખેડુએ જ હમણાં ખેડૂતોને ભાઠા ખવડાવ્યા છે પાછો એમ કે છે મીડિયા વાળા એ પૂછ્યું કે કોંગ્રેસે હળદરમાં સભા કરી તો મંજૂરી મળી અને અમને કેમ ના મળી તો મારે એને કેવું છું કે ગોપાલભાઈ ઇટાલિયા જે દિવસે હળદરમાં તમારી સભા હતી ને તમે મંજૂરીનો એક કાગળ પણ નાખ્યો નથી અને જો કાગળ નાખ્યો હોય

અને મારી છેલ્લી વાત કરીને હું મારી વાતને પૂર્ણ વિરામ મૂકીશ આપણે બધાય સાથે મળીને લડ્યા તો ઘેડમાં પરિણામ અડધું આવ્યું છે 1500 કરોડ થી કઈ ના થાય 15000 કરોડ આપણે માં જોઈએ છે 1500 કરોડ થી કઈ ના થાય 15000 કરોડ જોઈએ છે પણ લડ્યા તો 25 વર્ષમાં કઈ નહોતું આપ્યું તો 1500 કરોડ તો આપ્યા અને અત્યારે આપણે આ વાત સાથે સોમનાથજીના ના આશીર્વાદ લઈ મહાદેવ મહાદેવના નાદ સાથે નીકળી અને કાળિયા ઠાકર પાસે જવાનું છે દ્વારકા તેર તારીખે તેર તારીખે બપોરે બે વાગે દ્વારકા પહોંચીએ ત્યારે હું આપ સૌને આહવાન કરું છું હાકલ કરું છું આમંત્રણ આપું છું કે તેર તારીખે કાળિયા ઠાકરના દર્શન કરી જાવ અને આપની જે માંગ છે ખેડૂતોની જે માંગ છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરવામાં આવે પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવામાં આવે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે ટેકાના ભાવે ખરીદીના સંપૂર્ણ નાટકો બંધ કરી અને જેવી રીતે કર્ણાટક અને તેલંગાણા સરકાર એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં નાખે છે એવી રીતે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ નાખવામાં આવે આવી આઠ માંગો સાથે આપણે દ્વારકા જઈએ છીએ અને હું તમને બધાઈને આમંત્રણ આપું છું કે દ્વારકાધીશના દર્શન માટે આપ પધારો અને અમારા યજમાન પદે આપ મહેમાન થાવ